હેલો મિત્રો, શેરબજારની વાતો. હવે મિત્રો, ખાસ વાત એ છે કે બજારમાં રિકવરી તો થઈ છે, પણ આ રિકવરી કેટલી ટકાઉ છે અને હવે જો શેર ખરીદવા હોય તો કયા શેર ખરીદવા, કયા સેક્ટરના શેર ખરીદવા, આ પ્રશ્ન બધાને મૂંઝવેલો છે. ઘણા મિત્રો કોમેન્ટમાં પણ આ વાત કરે છે કે કાકા, લિસ્ટ આપો. અને જ્યાં પ્રસંગમાં ઊંચાઈ માણસ તો એ લોકો પણ એમ કહે છે કે હવે અમારે શેર બજારમાં લેવું હોય તો કયા શેર લેવા? મિત્રો, ખાસ વાત એ છે કે શેરની પસંદગી કરતાં તમારે અમુક બાબતો જે ધ્યાનમાં રાખવા જેવી છે એની આપણે આજ થોડીક ચર્ચા કરવી છે. જે સેક્ટર ભાવિમાં ચાલવાનું છે જોરદાર, એવા સેક્ટર પસંદ કરવાના. આવનારા સમયમાં જેનો ગ્રોથ ટકી રહેવાનો છે. મિત્રો, બજાર ધીમે ધીમે રિકવર થઈ રહ્યું છે અને ટેરિફ 2 એપ્રિલ પછી લાગવાની છે અને કોઈ પ્રોફિટ બુકિંગ પણ ઉપરથી આવી શકે. આ બજાર છે, આ બધું ચાલવાનું. પણ જેને જેને જે લોકોને લાંબા સમય ઇન્વેસ્ટ કરવું છે ને, એને આ બધી નાની નાની બાબતો ઉપર નહીં ધ્યાન ઓછું આપવાનું. બજાર તો ઘટે વધે, આ બધું બજારમાં ચાલતું રહેવાનું. હવે તમારે સ્ટોક પસંદ કરવા માટે તો ખાસ વાત એ છે કે જે કંપનીનું માર્કેટ કેપ 5,000 કરોડ હોય, 5,000થી 20,000 કરોડ, એ મિડ કેપ છે. મિડ કેપ એટલે એ મધ્યમ કક્ષાના શેરો છે અને એ શેરો લગભગ સ્થિર રહેતા હોય છે, એમાં ઘટાડો ઓછો આવતો હોય. પરંતુ 5,000થી નીચું માર્કેટ કેપ છે એ કંપનીઓની કેટેગરી સ્મોલ કેપ છે. આ કંપનીઓ ઝડપી વધે છે, ઝડપથી ઘટે છે અને અમુક સમયે જે નાની કંપની, સ્મોલ કેપ અને માઇક્રો કેપ કંપનીઓ છે ને, એ ગજબના રિટર્ન આપ્યા હોય. એનું કારણ શું છે કે 5ના 10 થતાં સમય ના લાગે. 5ના 10 થઈ શકે ઝડપી, 10ના 20 ઝડપી થઈ શકે, પણ 1000ના 2000 થતાં સમય લાગે.
આ બધા આ કારણો છે મિત્રો. હવે તમારે એ કંપનીનો સેલ એટલે કે વેચાણ અને પ્રોફિટ ગ્રોથ છેલ્લા 5 વર્ષનો જોવાનો છે કે કંપનીનું છેલ્લા 5 વર્ષમાં સેલ કેટલા ટકા વધ્યું છે કે ઘટ્યું છે. ઓછામાં ઓછું 15% આસપાસ દર વર્ષે 5 વર્ષથી સતત વધતું હોય તો એનો 15% ગ્રોથ કહેવાય, સેલ ગ્રોથ. અને પ્રોફિટ ગ્રોથ 15% હોય આવી કંપની પસંદ કરવાની. અને કંપનીનું રિટર્ન ઓન ઇક્વિટી ROE 20% આસપાસ હોય, રિટર્ન ઓન કેપિટલ ઇક્વિટી એ પણ 20% હોય, આવી કંપની પસંદ કરવાની. કંપનીનું પીએ કે વેલ્યુએશન તેના સેક્ટરના પીએ કરતાં નીચો હોવો જોઈએ. ઘણી કંપનીના સેક્ટરના પીએ નીચા હોય છે અને કંપનીઓ 185, 200, 500, 500ના પીએ ઉપર કંપનીઓ ચાલતી હોય છે. આ વેલ્યુએશન બાબતમાં આપણે ખૂબ વિડીયો બનાવ્યા. તમે આ પીએની આ ટૂંકી ભાષામાં તમને ખાલી એક મિનિટમાં સમજાવું કે કોઈ કંપનીએ 1 લાખને 1 કરોડને 20,000 શેર બહાર પાડ્યા મિત્રો. હવે એ કંપનીની એક શેર દીઠ કમાણી 60 રૂપિયા છે, એટલે કે 72 કરોડ વર્ષે એની આવક છે, તો એક શેર દીઠ 60 રૂપિયા થાય અને એ શેર 600 રૂપિયા ઉપર અત્યારે ચાલે છે, એટલે કે 60 રૂપિયા એનો EPS છે. એક શેર દીઠ કમાણી એટલે EPS, earning પર શેર, તો એનાથી એ 10 ગણો ચાલે છે, તો એ પીઈ એ 10 છે. એના જેવી એના સેક્ટરમાં કામ કરતી કંપનીના બધાના રેશિયો કાઢી અને એનો સેક્ટરનો પીએ કાઢવામાં આવે. એના સેક્ટરના પીએ કરતાં નીચો પીએ હોય તો એ કંપની આપણી વેલ્યુએશનમાં ઠીક કહેવાય. બીજું છે પ્રમોટરનું હોલ્ડિંગ. મિત્રો, ખાસ પ્રમોટરનું હોલ્ડિંગ 50% તો ઉપર હોવું જોઈએ. 40 એ મીડિયમ છે, 50 એ ઠીક છે, પણ 60%, 50-60% હોય તો એ સારી કંપની છે. હવે ક્યારે રોકાણ કરવું એ પ્રશ્ન મૂંઝવતો હોય છે કે જે બજાર ઘટેલા બજારમાં તમે રોકાણ કરો તો વધારે વધારે તમને બેનિફિટ થાય. આજે બજારમાં તમને શેર 25%, 50% ડિસ્કાઉન્ટમાં મળે છે. તમે બજારમાં કોઈ ખરીદી વસ્તુ કરવા જાઓ અને 5000ની વસ્તુ હોય અને એ વસ્તુ તમને 3000માં મળી જતી હોય, તો તમે ઓછું બળીને ખરીદી લો કે ભાઈ, આપણે 2 વર્ષ પહેલાં કે એક વર્ષ પહેલાં આવ્યા હતા તો 5000માં હતી, આજ તો 3000માં મળી જાય અને આવનાર સમયમાં 5000, 10,000માં મળશે એની શી ખબર? એટલે માણસ ખરીદી લે. પરંતુ શેર બજારમાં અત્યારે જે કંપનીના શેર 3000માં લોકો લેતા હતા, એ કંપનીનો શેર આજ 2000માં કોઈ લેવાવાળું નથી. લોકોનું માનસ ચેન્જ થઈ ગયું છે. કંપની તો એનું કામ કરે છે, ધમધોકાર કામ કરે છે, કંપનીમાં કોઈ ખરાબી નથી, પણ બજારનું સેન્ટિમેટર બદલાઈ ગયું છે. આપણું માનસ ચેન્જ થઈ ગયું છે. અને એક સમય એવો આવશે તારે લોકો આ 3000નો શેર 5000 લેવા માટે પડાપડી કરશે. મેં જોયું છે કે ઈરડા અને રેલવેના શેરો હાઈ ઉપર ચાલતા હતા અને હાઈ ઉપર લોકો ધડાધડ ખરીદી કરતા હતા. આજે એ ઈરડા છે ચિત્રમાં નથી. 32 રૂપિયાનો શેર 200 ઉપર પહોંચી ગયો હતો. મિત્રો, આ બધી બજારની કહાની છે. હવે ડરથી બચો. માર્કેટમાં ઘણાને ડર લાગે છે, ભય લાગે છે, ખૂબ ભય લાગે છે કે ઓનું ઓમ થશે ને ઓનું ઓમ થશે ને ઓનું ઓમ થશે. પરંતુ લાંબા સમયના અનુભવે એક તારણ એ કાઢ્યું છે મિત્રો, કે શેર બજારમાં ડરવાનું નહીં. સહી વેલ્યુએશન ઉપર જો તમારા પાસે લાંબા સમય તમે રોકાણ કરી શકો એવું હોય સગવડ, તો તમારે અવશ્ય રોકાણ કરવું જોઈએ. ભલે ઓછી ક્વોન્ટિટીમાં રોકાણ કરો અને બધી મૂડી શેર બજારમાં ન રાખતા જુદી જુદી જગ્યાએ રોકાણ કરવું જોઈએ. આ મારો મત છે મિત્રો. હવે એક બીજો વિડીયો આજે બનાવવો છે અને આજે રવિવાર છે, બીજો વિડીયો પણ નાખશું. Thank you, આભાર.